મારો ને તારો ધર્મ બીજો હોય જ નહીં. શ્વાસ બીજો નથી, સૂરજ બીજો નથી, ચાંદો બીજો નથી, તો ધર્મ શેનો બીજો હોય? ભગવાન બીજો શેનો હોય? જો એને ભગવાન જુદો હોય તો તમે જુવાર વાવો તો તમારે જુવાર થાય, એ વાવે તો એને થાય, ને જુવાર એ વાવે તો એને મકાઈ ખાવી જોઈએ. કેમ? મુસલમાન છે, મુસલમાન, એને મકાઈ વાવો મકાઈ ખાવી જોઈએ. એને બદલ તો તમે જે વાવો એ તમારે ત્યાં ઉગે, એને ત્યાં ઉગે. તેનો ધર્મ બરમ જુદો ન હોય, ભગવાન જુદો ન હોય. આપણી માન્યતા આપણે ન્યા સુધી પૂગ્યા નથી, એટલે આપણને એમ લાગે કે હારા આ બધા લીટા લીટા કરે. જેમ ઇંગ્લિશમાં ડૉક્ટર લીટા લીટા લખી જાય, જાઓ દવા લઈ આવો મેડિકલમાંથી, તો આપણા જેવા અભણ માણસ કે હારા લીટા કરી દે, આમાં કેમ બોલો વાસ છે, ઓલો કે તરત દવા દઈ છે. પણ તમારો છોકરો ભણીને ન્યા સુધી પૂગે ને પછી કે પપ્પા આમ હોય, તો એને પોતાનો અનુભવ થાય એટલે મારો લીટા નથી હો, અક્ષર છે, પણ કંઈ ભણીને અનુભવ કર્યો તઈ. એમ આ આત્મતત્વનો અનુભવ થાય, નિજ્યા ધર્મનો અનુભવ થાય તે.